ચાલો, દાખલા નંબર હવે 3. દાખલા નંબર 3 ની અંદર આપણે સમીકરણ આપ્યું છે 6x નો વર્ગ માઇનસ 3 માઇનસ 7x. પહેલા તો વિદ્યાર્થી મિત્રો, આ જે સમીકરણ આપ્યું છે ને વ્યવસ્થિત નથી આપ્યું. કઈ રીતે વ્યવસ્થિત નથી આપ્યું? તો કે આમાં જે છે સમીકરણમાં ચલ રાશિ જે છે એની બે ઘાત આપી, પછી જે છે ચલ રાશિ વાળું પદ છેલ્લે લઈ લીધું. તો આને વ્યવસ્થિત આપણે કઈ રીતે ગોઠવશું? તો કે સમીકરણ આપણે લખશું પહેલા વ્યવસ્થિત 0 બરાબર, તો કે 0 બરાબર 6x નો વર્ગ, છેલ્લું પદ જે છે ક્યાં આવી જશે? વશમાં આવી જાય. આ પદને આગળ પાછળ તમે ફેરવો તો એમાં નિશાનીમાં કોઈ જાતનો ફેર ન પડે. તો 7x જે માઇનસ છે એ આપણે આવી લખી નાખશું વચ્ચે, તો વચ્ચે આવી જશે 7x અને 3 માઇનસ જે છે એ છેલ્લે લખી નાખીએ તો માઇનસ 3. હાલો, હવે વિદ્યાર્થી મિત્રો, સમીકરણ થઈ ગયું વ્યવસ્થિત. તો ફરી આપણું જે છે રબકામ આપણે શરૂઆત કરી નાખીએ. તો કે રબકામની અંદર લખવાનું નથી તમારે, રબકામ ખાલી જોવાનું છે. તો રબકામ કઈ રીતે થાય? તો કે ભાઈ, પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર. પહેલી સંખ્યા 6 આપી છે, છેલ્લી સંખ્યા 3 આપી છે, એ બેનો ગુણાકાર. તો કે 6 ગુણ્યા 3, 6 તેરી કેટલા થશે? 18. હવે 18 કોના કોના ઘડિયામાં આવે એનું લિસ્ટ આપણે બનાવીએ. તો કે એકના ઘડિયામાં 18 તો કે નો આવે, બે ના ઘડિયામાં 18 તો કે હા, કઈ રીતે આવે? તો કે 2 નવા 18. ત્રણ ના ઘડિયામાં તો કે હા, કઈ રીતે આવે? તો કે 3 6 18. ચાર ના ઘડિયામાં તો કે નો આવે, પાંચ ના ઘડિયામાં તો કે નો આવે, છ ના ઘડિયામાં તો કે હા, કઈ રીતે? તો કે 6 તેરી 18. પછી સાતનામાં તો કે નહીં, આઠમાં તો કે નહીં, નવમાં તો કે હા, કઈ રીતે આવે? નવ ના ઘડિયામાં તો કે 9 દુ 18. પછી ડાયરેક્ટ વયું જવાનું વિદ્યાર્થી મિત્રો 18 ના ઘડિયામાં, તો કે 18 એકા 18. જે સંખ્યા હોય એ પોતાના ઘડિયામાં તો આવતી જ હોય, એટલા માટે 18 એકા 18. આ વખતે જે છે આપણે લિસ્ટ થોડું ઘણું મોટું મળ્યું, ભલે ગમે એવું લિસ્ટ મળે પણ છતાંય આમાંથી આપણે કેટલી સંખ્યા પસંદ કરવાની? તો કે બે સંખ્યા જ પસંદ કરવાની. હવે બે સંખ્યાને આ વખતે શું કરવાનું છે? સરવાળો કે બાદબાકી? તો કે છેલ્લા પદની નિશાની જોવો તો સમીકરણમાં કેવી છે? માઇનસ. તો આમાંથી બે સંખ્યાની બાદબાકી કરવાની છે. બે સંખ્યાની શું કરવાની છે આપણે ત્યાં હવે? બાદબાકી કરવાની છે. તો બે સંખ્યાની બાદબાકી, બે સંખ્યાની બાદબાકી આપણે કરશું. બાદબાકીનો જવાબ કેટલો મળવો જોઈએ? -7. તો હાલો, આમાંથી એવી કઈ બે સંખ્યા છે કે એની બાદબાકી હું કરું તો 7 જવાબ મળે? પેલા આપણે અહીંયા ભોગીએ. તો કે એમાંથી કઈ બે સંખ્યા આવી છે કે એની હું બાદબાકી કરું તો 7 જવાબ મળશે? તો કઈ સંખ્યા થશે? 9 અને 2. તો હાલો કામગીરી કરીએ. તો કે 9 અને 2 ને આપણે પસંદ કરીએ. 9 માંથી 2 જાય તો કેટલા વધશે? 7. તો 7 આપણને જવાબ મળી ગયો. હવે બાદબાકી કરવાની છે તો એકને પ્લસ અને એકને માઇનસ એવી નિશાની દેવી પડશે ને બે સંખ્યામાંથી. તો જુઓ તો જેવો જવાબ લાવવાનો છે, એટલે જવાબ કેવો લાવવાનો છે આપણે? -7. જેવો જવાબ લાવવાનો હોય એ નિશાની આપણે મોટા પદને દઈ દેવાની અને નાના પદને એનાથી વિરુદ્ધ નિશાની એટલે પ્લસની નિશાની થશે. 9 માંથી 2 જાય તો 7 વધે, પણ મોટાની નિશાની કેવી લાગુ પડશે? માઇનસ. 7 ની હારે કોણ છે? તો કે એક્સ. તો અહીંયા મારે એક્સ લખવું હોય તો આ બે જગ્યાએ પણ એક્સ આપણે જોડી દેવાના.
હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોવા જાવ તો 7x ની જગ્યાએ મારે હવે આ બે અવયવો મેકવાના રહેશે, માઇનસ 9x અને પ્લસ 2x. હાલો લખીએ હવે. તો કે આપને ખ્યાલ છે એવી રીતે લખીએ તો કે પહેલું પદ તો કે 6x નો વર્ગ એમના એમ, વચ્ચે હવે અવયવો મૂકી દઈએ. પેલા માઇનસ વાળું લખવાનું, આ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. તો માઇનસ વાળું શું છે? તો કે માઇનસ 9x, બીજું પદ શું છે? તો કે પ્લસ 2x. હવે જે છેલ્લું પદ છે એમના એમ, તો કે છેલ્લું પદ શું છે? માઇનસ 3. હવે કેટલા કેટલાની જોડી? તો કે બબ્બે ની આપણે પાડી દઈએ જોડી. જે કોમન દેખાશે એ આપણે બહાર કાઢી નાખીએ. તો કે ચાલો એ કરીએ. તો કે 0 બરાબર આ બે જગ્યાએ પેલા શું સંખ્યા સમાન દેખાશે? તો કે બે જગ્યાએથી 3 નીકળશે કોમન. કેટલા નીકળશે? 3. સંખ્યામાં ખાસ ધ્યાન રાખવું, બે જગ્યાએથી 3 નીકળશે કોમન. કઈ રીતે? તો કે 6 તમને દેખાય છે તો હું 6 ને આવી રીતે લખી શકું, 2 તેરી 6, 9 જે છે તો 9 ને હું આવી રીતે લખી શકું, 3 તેરી 9. આ એના અવયવ કહીએ કહીએ એવું તમે સમજી શકો ખરી. તો કે 6 ની અંદર 3 આવેલા છે અને 9 ની અંદર 3 આવેલા છે, તો બે માં કોણ સમાન થયું એવું કહેવાય? 3. તો બે જગ્યાથી કોમન નીકળશે પહેલા તો 3, પછી હજી બે માં દેખાય છે એક્સ વાળું પદ, તો બે માંથી એક એક એક્સ નીકળશે કોમન. હાલો હવે જે કોમન નથી નીકળતું એ આપણે અંદર મેકી દઈએ. તો 6 ના ભાગલા પાડે એમાંથી 3 કોમન કાઢી નાખ્યા તો કોણ વધશે અલગની સંખ્યા? 2. સાથોસાથ એક્સ નો વર્ગ છે 6 ની બાજુમાં, તો ત્યાંથી એક જ એક્સ બહાર કાઢો તો એક એક્સ ક્યાં પડ્યો રહેશે? અંદર. આગળ જતા જે નિશાની છે એ નિશાની મેકી દઈએ એમના એમ માઇનસ તરીકે. હાલો 9 જે છે 9 માંથી 1 3 નીકળ્યા તો 1 3 અંદર રહેશે ભાઈ. સાથોસાથ બે જગ્યાથી એક્સ કોમન કાઢી નાખ્યા એટલે એક્સ અહીંથી વયા ગયા એવું કહેવાય. તો આ જે છે પેલા બે પદ જે છે એમાંથી કોમન નીકળ્યા. હવે આગળની સાઈડ તમે જોવા જાવ તો પેલા પદની નિશાની શું નીકળશે? Common plus. જુઓ તો આ બે પદમાં જે છે કાંઈ સંખ્યા કોમન દેખાય છે, કાંઈ વસ્તુ સરખી દેખાય છે તમને? તો કે નહીં. તો કાંઈ વસ્તુ સરખી ન દેખાતી હોય, ન નીકળે એમ હોય ત્યારે કેટલા નીકળશે? તો કે 1 નીકળશે. તો હાલો 1 જ્યારે તમે કોમન કાઢો ત્યારે ખાસ ધ્યાને રાખવાની જે સંખ્યા છે એમના એમ જ રહેતી હશે. તો કે 2x minus 3. જુઓ તો બે કૌંસ સમાન મળી ગયા. તો કે હા. કેટલી વખત લખાશે? બે કૌંસ સરખા છે અને એક વખત, તો એક વખત લખી નાખીએ 2x minus 3. બીજો કૌંસ જાતે લઈ નાખીએ, એમાં બહાર પડેલી વસ્તુ મેકી દઈએ. તો અહીંયા બહાર પડેલી વસ્તુ શું છે? તો કે 3x plus 1. હાલો અહીંનો જે છે પ્લસ 1 બરાબર શું હાલ્યો આવે છે આપણું? 0. હવે બે કૌંસ બરાબર જે છે આપણે 0 જે છે એ દર્શાવી દઈએ. પેલો કૌંસ શું છે? તો કે 2x minus 3 બરાબર 0. અને બીજો કૌંસ શું છે જુઓ તો કે 3x plus 1 બરાબર પણ 0. હવે અહીંયાથી પેલા આપણે x ની કિંમત મેળવી એટલે શૂન્ય મળશે એવું કહેવાશે. તો હાલો x ની કિંમત મારે મેળવવી છે તો પેલા માઇનસ વાળી સંખ્યા છે એને ફેરવાશે. તો માઇનસ 3 છે આ બાજુની સાઈડ જાય તો કેવા થઈ જાય? પ્લસ 3.
સાથોસાથ એક્સ ની હારે બે ગુણાકારમાં છે, બરાબરની અસર જશે તો ભાગાકાર. આ કોની કિંમત મળી એવું કહેવાશે? એક્સ ની કિંમત. તો આપને પેલું શૂન્ય શું મળી ગયું કહેવાય? 3 ના છેદમાં 2. અને અહીંયાથી બીજું શૂન્ય મેળવીએ તો કે અને બીજું શૂન્ય મેળવશે તો પેલા એક ને ફેરવશું, એક માઇનસ સોરી પ્લસ છે, બરાબરની અસર જશે તો કેવા થશે? માઇનસ એક પ્લસ આ બાજુ જાય તો માઇનસ એક. ત્રણ ગુણાકારમાં આ બાજુ જાય તો ભાગાકાર. તો અહીંયા આગળ જશે બીજું શૂન્ય એક્સ બરાબર શું મળશે જવાબ આપને? માઇનસ એક ના છેદમાં ત્રણ. હાલો હવે સંબંધ આપણે મેળવીએ તો કે વિદ્યાર્થી મિત્રો પહેલો સંબંધ શું થશે? તો કે પહેલો સંબંધ થશે શૂન્યનો સરવાળો. હાલો લખી નાખીએ શૂન્યનો સરવાળો. હાલો શૂન્યનો સરવાળો મારે કરવો છે, એટલે કે આ જે કૌંસની અંદર તમને જે શૂન્ય મળ્યા છે, ચલ રાશિ બરાબર જે મળે એને શૂન્ય કહેવાશે. તો એ બેયનો મારે શું કરવાનો છે? સરવાળો. પણ તમે જોવા જાઓ તો એક શૂન્ય કેવું છે? માઇનસ છે. તો જે માઇનસ વાળું શૂન્ય હોય ને એને પેલા લખી નાખાય, એટલે નિશાનીઓમાં આપણે તકલીફ ન પડે. તો આપણે એને પેલા લખી નાખીએ તો પેલા શું લખાશે? માઇનસ એક ના છેદમાં ત્રણ પ્લસ ની નિશાની, કારણ કે સરવાળો કરવાનો છે એટલા માટે. બીજું શૂન્ય શું મળ્યું આપને? ત્રણ ના છેદમાં બે. હાલો હવે આવી ઘટના મળી. જોવા જાવ તો બે ના છેદમાં કોઈ જાતની સંખ્યા સરખી નથી અને બે બે શૂન્ય જે છે અપૂર્ણાંક તરીકે છે, તો ફરજિયાત આનો મારે ક્રોસ ગુણાકાર કરવો પડશે. જ્યારે વચ્ચે પ્લસ અથવા માઇનસ ની નિશાની હોય તો ક્રોસ ગુણાકાર બને, આનું ખાસ તમારે ધ્યાન રાખવું. હવે ક્રોસ ગુણાકાર કઈ રીતે બને એની વાત કરીએ તો કે આ બે જે દેખાય એનો આ બાજુની સાઈડ ક્રોસમાં ગુણાકાર, તો આનો ગુણાકાર એક સાથે, તો બે એકા કેટલા થશે? બે, બે એકા બે, પણ બે કેવા રહેશે નિશાની અહીં સાથે અહીંયા માઇનસ. હાલો હવે ત્રણ નો ગુણાકાર અહીંયા, પણ અહીંયા જે નિશાની વચ્ચે હોય ને એ વચ્ચે મૂકી દેવાની. ત્રણ ગુણ્યા ત્રણ તો ત્રણ તેરી નવ, છેદમાં ફરી પાછો આ બે નો ગુણાકાર થશે જે છેદમાં છે, તો ત્રણ દુ છ. હાલો ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. તો હવે જે છે આપણે ઉપર જોવા જઈએ તો કે નવ પ્લસ છે અને બે કેવા છે? માઇનસ. તો ખરેખર શું થઈ જશે આ બે ની બાદબાકી? તો કે નવમાંથી બે જાય તો કેટલા વધશે? સાત. છેદમાં જોવા જઈએ તો કે છ એમના એમ. હવે અહીંયા ભાગાકાર જેવું કઈ થાય એમ નથી, તો આ મળી ગયો આપને પહેલો સંબંધ એટલે કે શૂન્યનો સરવાળો. હાલો હવે બીજો સંબંધ મેળવીએ તો બીજો સંબંધ શું છે? તો કે બીજો સંબંધ છે શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર, તો અહીં લખી નાખું છું શૂન્યનો, બીજો સંબંધ લખું છું શૂન્યનો ગુણાકાર.
શૂન્યનો ગુણાકાર કરવાનો છે, તો વળી પાછા આ બે શૂન્ય આપણે ગુણાકારમાં લખી નાખશું. પેલા માઇનસ વાળું શૂન્ય લખું છું, ખાસ ધ્યાન રાખજો. તો માઇનસ એક ના છેદમાં ત્રણ ગુણ્યા બીજું શૂન્ય શું છે આપણે અલગથી? તો કે જો તો ત્રણ ના છેદમાં બે. આપણે જેવું કીધું તો એવું તમારે ખાસ યાદ રાખવાનું છે. ગુણાકારમાં તો કે ઉપરની સંખ્યાનો ઉપરની સંખ્યાનો ગુણાકાર, નીચેની સંખ્યાનો નીચેની સંખ્યા સાથે ગુણાકાર. તો ચાલો ત્રણ એકા ત્રણ, ખાસ ધ્યાન રાખવું. પણ જુઓ તો ત્રણ પ્લસ છે, એક માઇનસ છે, એટલે કે પ્લસ ગુણ્યા માઇનસ, તો નિશાની કેવી રહેશે? માઇનસ. નીચે ગુણાકાર કરીએ તો ત્રણ દુ છ, તો આ જવાબની નિશાની જે છે તમે એકદમ વચ્ચે મેકો તો પણ હાલે ભાઈ. એટલે આ બીજો સંબંધ આપને મળશે ભાઈ ત્રણ ના છેદમાં છ. હજી વિદ્યાર્થી મિત્રો અહીંયા થોડું ઘણું ફેરફાર થઈ શકશે. કઈ રીતે? તો કે આ બે નો જે છે છેદ અંશમાં ભાગાકાર થશે, બે ના અડધા કરી નાખી, અથવા અડધા નહીં થાય પણ ત્રણ વડે છ ને ભાગાકાર કરી નાખી, છેદનો ભાગાકાર થશે. કઈ રીતે? તો ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણ દુ છ, ત્રણ દુ છ, તો જોવા જાવ તો ત્રણ દુ છ નીચે નહીં દેખાય એટલે હું સાઈડમાં જવાબ લખું છું, ધ્યાન રાખજો. આમ તો જો દેખાય જશે નીચે, ઉપર કાંઈ નથી વધ્યું, તો ઉપર કાંઈ નહીં વધ્યું તો કેટલા લખાશે આપડા? એક. નિશાની જે હતી એમના એમ. હવે છ ને ત્રણ વડે ભાગ્યા એટલે છેદમાં કેટલા વધ્યા? બે. તો આપને આ જે છે બીજો સંબંધ એટલે કે શૂન્યનો ગુણાકાર કેટલો જવાબ મળશે? માઇનસ એક ના છેદમાં બે. હાલો વિદ્યાર્થી મિત્રો, એક ખાસ તમે ધ્યાન રાખજો, આગળ જે છે આવડા મેં રફ કામ કર્યું છે એટલે આ તમારે ક્યાંય લખવાનું નથી, આ તમારે ક્યાંય દેખાડો નથી, આ ફક્ત તમારી સમજૂતી માટે છે. તમારો દાખલો તો જે છે અહીંથી શરૂઆત થયો અને અહીંયા આગળ પૂરો થયો, એ જ તમારી વસ્તુ વ્યવસ્થિત લખવાની છે. ચાલો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે તો દાખલા નંબર 4 ની અંદર, દાખલા નંબર 4 ની અંદર આપણે સમીકરણ કાંઈક એવું આપ્યું છે કે 4 યુ નો વર્ગ વત્તા 8 યુ. ચાલો આનું સોલ્યુશન શરૂઆત કરીએ. તો કે પહેલા આને વ્યવસ્થિત આપણે લખી નાખીએ. વ્યવસ્થિત લખવા માટે જે છે આપણે 0 બરાબર સરખામણી કરશું, તો કે 0 બરાબર 4 યુ નો વર્ગ વત્તા 8 યુ. વિદ્યાર્થી મિત્રો, તો તમને અહીં ખાસ જણાવી દઉં કે અહીંયા આગળ જે અગાઉના દાખલામાં આપણે રકમની જે જરૂરિયાત પડી હતી એ જરૂરિયાત અહીંયા નહીં પડે. અહીં ડાયરેક્ટ જે છે બે પદ આપ્યા છે સમીકરણ, તો ડાયરેક્ટ તમે કોમન કાઢી અને ગણતરી શરૂઆત કરીએ ખરી. તો ડાયરેક્ટ આપણે ગણતરી શરૂઆત કરીએ તો ડાયરેક્ટ કોમન શું નીકળશે? તો કે આમાં જે પદ સરખા છે, જે સંખ્યા સરખી છે એને આપણે કોમન કાઢીએ. તો બે જગ્યાએ સંખ્યામાં શું સરખું દેખાય? તો કે બે જગ્યાએ 4 દેખાય છે મને સરખા. 4 કઈ રીતે? અહીંયા તો 4 છે, પણ અહીંયા 4 કઈ રીતે? તો કે 8 જે છે એને ગુણાકારની દ્રષ્ટિએ જોવા જઈએ તો આવું લખીએ કે 2 ચોક 8, તો 8 જે છે ત્યાં 4 આવી રીતે નીકળે કોમન. તો બે જગ્યાથી સંખ્યા કોમન શું નીકળશે? તો કે 4 નીકળશે. સાથોસાથ બીજું બે જગ્યાથી કોમન શું નીકળશે? તો બે જગ્યાથી યુ નીકળશે કોમન એક.
તો કે એક યુ કાઢી નાખીએ કોમન. હવે જે કોમન નથી નીકળે એમ એને મેં કીધી કૌંસ અંદર. 4 અહીંયાથી નીકળી ગયા પહેલા પદમાંથી, સાથોસાથ યુ નો વર્ગ એટલે એક યુ બહાર કાઢ્યા તો એક યુ અંદર રહી જશે. તો એક યુ આપણે મેં કીધી આગળ જતા વત્તાની નિશાની જે છે એમના એમ. 8 યુ જે છે એમાંથી યુ નીકળી ગયા કોમન. 8 જે છે એમાંથી 4 નીકળે તો 8 ની જગ્યાએ કોણ વધે હવે? 2. તો આ જે છે આપણે કોમન કાઢીને પછીની ગણતરી વધી. હવે અહીંયા ડાયરેક્ટ શું કઈ રીતે કામગીરી કરશું? તો કે હવે ડાયરેક્ટ અહીંયા સરખામણી કરવી પડશે. કઈ રીતે? તો કે આ 4 યુ જે છે એની 0 સાથે સરખામણી, એ જ રીતે આ ગુણાકારની અંદર જે કૌંસ તમને દેખાય છે એની પણ આપણે 0 સાથે સરખામણી કરીએ. તો પેલા 4 યુ ની ગણતરી કરીએ તો કે 4 યુ બરાબર શું લખાશે? તો કે 0. અને આ કૌંસ જે છે તો કે યુ વત્તા 2 બરાબર 0. હવે આપણે જે છે અહીંયાથી યુ ની કિંમત મેળવી, તો અહીંયાથી યુ ની કિંમત મારે મેળવી છે તો 4 જે છે ગુણાકારમાં આ બાજુ જાય તો ભાગાકાર, એટલે કે 0 ભાગ્યા 4. હવે યુ બરાબર જ્યારે આવી ગણતરી આવે કે 0 ભાગ્યા 4 એટલે કે 0 ભાગ્યા કોઈ સંખ્યા હોય, 0 ના છેદમાં કોઈ સંખ્યા હોય ત્યારે હંમેશા એનો જવાબ આવશે 0. એટલે આ આગળ આપને મળ્યું છે પહેલું શૂન્ય. હવે બીજું શૂન્ય અહીં મેળવીએ તો કે ધ્યાન આપજો, તો કે અને બીજું શૂન્ય અહીંયાથી મારે મેળવવું છે તો યુ ની કિંમત મેળવીએ એટલે શૂન્ય મળશે. તો કોના ફેરવવા પડશે? 2. 2 પ્લસ છે આ બાજુ જાય તો માઇનસ. તો કે આ યુ બરાબર બીજું શૂન્ય મળ્યું આપણે માઇનસ 2. હવે આપણે મેળવી નાખીએ સંબંધ. તો પહેલો સંબંધ શું કહેવા માંગે છે વિદ્યાર્થી મિત્રો? તો કે પહેલો સંબંધ આપણે જોવા મળે છે શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો એટલે મને જે અહીંયા આગળ બે શૂન્ય મળ્યા છે એનો મારે સરવાળો કરવાનો રહેશે. પેલા માઇનસ વાળી સંખ્યા આપણે મેળવીશું. તો કે માઇનસ વાળું શૂન્ય શું છે? માઇનસ 2. સરવાળો એટલે વત્તા, બીજું શૂન્ય શું લઈ નાખીએ આપણે? 0. ધ્યાન આપજો અહીંયા આગળ માઇનસ 2 ની અંદર 0 ઉમેરો તો જવાબ શું આવશે? માઇનસ 2 ના 2. એટલે પહેલો સંબંધ આપણે શું મેળવો અહીંયા આગળ? માઇનસ 2. બીજો સંબંધ અહીંયા સાઈડમાં મેળવીએ તો કે બીજો સંબંધ શું આવે છે? તો કે બીજો સંબંધ આવે છે શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર એટલે કે જે આપણે અહીંયા બે શૂન્ય મળ્યા છે એનો આપણે ગુણાકાર કરી નાખીએ. પેલા લખી નાખીએ માઇનસ 2, એને ગુણ્યા બીજું શૂન્ય આપણે લઈ નાખીએ 0. હવે ધ્યાન આપજો, માઇનસ 2 ગુણ્યા 0 એટલે કે કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરો એટલે એનો જવાબ શું આવશે? 0. તો આ મળી ગયો આપને બીજો સંબંધ. ખાસ વિદ્યાર્થી મિત્રો જે છે આ દાખલાઓને ખાસ એટલે ખાસ તમારે ધ્યાને રાખવાના છે. હાલો આની પછીનો દાખલો જે છે એની શરૂઆત કરીએ.